એક બે નહીં પરંતુ ચાર ચાર વિદ્યાર્થીઓ સાથે અડપલા કર્યા હોવાનો આક્ષેપ થયો છે આ સમગ્ર ઘટના અંગે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે ભક્તિનગર પોલીસ સ્ટેશનના પીઆઈ પીએસઆઈ એએસઆઈ સહિતના પોલીસ કર્મીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી આ ઘટનામાં જેમની સામે આક્ષેપ છે તે આરોપી રાકેશ સુરઠિયાની પણ પોલીસે અટકાયત કરી છે આરોપી રાકેશ વિરુદ્ધ પોક્સો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે ગઈકાલના રોજ સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલ છે રાકેશભાઈ સોરઠિયા તેમના વિરુદ્ધ ફરિયાદ એક આપવામાં આવેલી જેમાં છોકરીઓ જે એમના સ્કૂલમાં ભણે છે એમની માતાએ ફરિયાદ આપેલી કે તેમની છોકરીને રૂમમાં બોલાવીને શારીરિક અડપલા કરે છે અને માગણીઓ કરે છે તે બાબતની ફરિયાદ આવતા ત્રણસો ચોપન તથા પોક્ષો મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો પ્રિન્સિપલ વિરુદ્ધ અને ઉપરોક્ત ગુનાના કામે તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે અને ઉપરોક્ત ગુનાના કામે આરોપીને અટક કરવામાં આવેલ છે અગાઉ એવું કંઈ કાયદાકીય કે કોઈ રેકોર્ડ નથી ઉપલબ્ધ પરંતુ અન્ય બીજી સ્કૂલની છોકરીઓ સાથે પણ તેમણે આવું કૃત્ય કરેલું છે એ સાક્ષીમાં ફરિયાદમાં પણ ઉલ્લેખ કરેલ છે ચાર ચાર છોકરીઓ સાથે કરેલું જો અન્ય કોઈ ભોગ બનનાર કોઈ પણ છોકરી અથવા સ્ત્રીને ફરિયાદ કરવી હોય તો અત્રેનું પોલીસ સ્ટેશનના દ્વાર ખુલ્લા છે તેઓ ફરિયાદ કરી શકે છે ભૂતકાળમાં તેમની સાથે કોઈ પણ આવું કૃત્ય થયું હોય તે બાબતે પણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં આવશે રાજકોટ શહેરના હરિદ્વાર રોડ પર આવેલી આ ખાનગી સ્કૂલના પ્રિન્સિપાલ સામે આક્ષેપો થતાં સ્થાનિક લોકોમાં પણ આક્રોશ જોવા મળ્યો હતો આ વિસ્તારના કોર્પોરેટર પણ સ્કૂલ બહાર પહોંચ્યા હતા અને તેમણે સ્કૂલના પ્રિન્સિપાલ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો જો તે જેલમાંથી છૂટીને આવશે તો પણ ભવિષ્યમાં તેમનું આ વિસ્તારમાં નહીં આવવા દઈએ તેવી ચીમકી ઉચ્ચારી હતી રાજકોટમાં શિક્ષણ જગતને સુરમસાર કરતી વધુ એક ઘટના છે તે સામે આવી છે રાજકોટના જે કહી શકાય કે ભક્તિનગર પોલીસ ચોકી વિસ્તારમાં આવેલી સરસ્વતી વિદ્યા મંદિર છે તેના પ્રિન્સિપાલ દ્વારા ચાર જેટલી બાળાઓ સાથે શારીરિક અડપલા કરવામાં આવી હોય તેવી ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે આ ફરિયાદ દાખલ થતા જે સ્થાનિક લોકો છે સ્થાનિક આગેવાનોમાં પણ રોષ છે તે જોવા મળી રહ્યો છે આપણી સાથે વિનુભાઈ છે વિનુભાઈ ઘટના ક્યાંક ને ક્યાંક કેવી આ ગંભીર ઘટના કહી શકાય આ ગંભીર ઘટના અમારા માટે તો ગંભીર છે લોકો માટે ગંભીર છે આ હરિભાઈ ગવા મેન રોડ છે અને મેઇન રોડ ઉપર આ સરસ્વતી સ્કૂલ છે અને આણે આવા બાળકીને અડપલા કર્યા છે એ અમારા માટે તો નકામું છે આની પહેલાં આને રાકેશ સોરઠિયા એ એવું કહે છે કે આમ આદમી પાર્ટીમાં હું છું એ જે ગમે એ પાર્ટીમાં હોય પણ આવો એને છોકરાને સુધારવાના બદલે આવો ધંધો કરે એ બરાબર નથી અને આવી સ્કૂલોને મંજૂરી અપાય નહીં હું તો કહું છું આવી સ્કૂલોને મંજૂરી રદ જ કરવી પડે અને પોલીસને આમાં અમે જવા નથી રજૂઆત કરે કડકમાં કડક આની કાર્યવાહી થવી જોઈએ કારણ કે આ છૂટવો નથી આવા ધંધા કર્યા અને શું કામ છે આની પહેલાં એણે આવું કીધું તેથી લોકોએ નથી મર્યાદા રાખી નાના માણસો કીધું ભલે ભણતા હોય બિચારા નાના દીકરી દીકરા તે દીધી આવું કર્યું નહોતું પણ આ તો મારો દીકરો કોઈએ કાંઈ કર્યો એટલે મારો દીકરો કાલ પાછું આવું કર્યું એટલે આ તો વાલીએ હિંમત કરીને ફરિયાદ કરી એટલે બધાને ખબર પડી આ કેદું આવું તો કરતો હોય જ હતી પહેલાં કર્યું તેથી ખબર નથી લોકોએ ઢાકી ગયું પણ હવે તો આની હાલવા દેવાની જરૂર નથી સ્કૂલ મને એટલી ખબર પડે આ મેન ચોકમાં આવો અમારા ત્રીસ વરસ ચાલી વર્ષથી અહીંયા આ મેન ચોક અમારો કોને કોઈ દે આવું બનાવ બીનો નથી સ્કૂલો જાય બાજુમાં છે એની સામે જ છે આજુબાજુમાં આમાં અત્યાર અઢારમાં ત્રીસ સ્કૂલ છે કોઈ દે આવો બનાવ નથી બીનો આ તો મેન ચોકમાં છે ને એને આવા ધંધા કરીને આની સ્કૂલ હાલવા દેવાય કલેક્ટરમાં ને પોલીસ કમિશનરમાં રજૂઆત કરવા જવાના છે ક્યાંક ને ક્યાંક રાજકોટમાં આવા અનેક બનાવો બનતા હોય છે ત્યારે વાલીઓએ કેટલું જાગૃત થવું જોઈએ જો આમાં તો વાલીઓને જ જાગૃત થવું જોઈએ કારણ કે અમને તો આ બધી ખબર હોતી ન હોય અમે આગેવાન તરીકે કોર્પોરેટર હોર્ડના હોય વાલીઓને આવો દીકરી દીકરા ફરિયાદ કરતા એને અમારી પાસે આવવું જોઈએ વાલીઓને આ રાકેશ સોરઠિયા જેવા આવા ધંધા કરે છે આવા ધંધા કરે તો અમે એનું બધાને ભેગા કરી આગેવાનોને ભેગા પોલીસ સ્ટેશન કલેક્ટરમાં રજૂ હોય તો વધારે જાગૃતિ આવે લોકોને જ ખરેખર તો વાલીને જ જાગૃત આવે કે આવા ધંધા કરે આની સ્કૂલ હાલવા ન દેવાય ચોક્કસ અન્ય જે સ્થાનિકો છે તેમની સાથે વાત કરશું અવારનવાર આવા બનાવો રાજકોટમાં બનતા હોય છે આવો બનાવ સામે આવે છે એમાં ખરેખર શિક્ષણ વિભાગે કેવા પગલાં લેવા જોઈએ આપના મત મુજબ વિનુભાઈના કહેવા મુજબ ખરેખર આ લોકોનું લાયસન્સ રદ કરવું જોઈએ અને આકરામાં આકરી સજા કરીને જેથી કરીને આવી સ્કૂલમાં ક્યારેય બીજા બાળકો જ્યાં નાના નાના બાળકો ભણતા હોય પટેલ જ્ઞાતિ આગેવાન બધા છે તો બધા હાજર ખરેખર ફરિયાદ કરવી જોઈએ અને આના માટે યોગ્ય પગલાં લેવા જોઈએ ખાસ કરીને જે શાળાએ જતા બાળકો હોય છે ક્યાંક ને ક્યાંક બાળકા બાળકો તો નાની ઉંમરના હોય છે પરંતુ ક્યાંક ને ક્યાંક જે વાલીઓ હોય છે તેણે કઈ રીતના જાગૃત બાળકોને કઈ રીતના જાગૃત કરવું બાળકોને ખરેખર માતા પિતાએ ખરેખર રોજે રોજનો કાર્યક્રમ પૂછીને બાળકોને માનસિક રીતે તૈયાર કરવા જોઈએ કે તમને સ્કૂલમાં કઈ રીતે તમને હેન્ડલિંગ કરે છે રોજે રોજનો કાર્યક્રમ પૂછીને આગળ વધવું જોઈએ જેથી કરીને આવા નવા નવા ક્યારેય આવા કિસ્સાઓ બને નહીં જેથી વાલીઓ મુશ્કેલીમાં મુકાય નહીં ચોક્કસ રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં ફરી એક વખત શિક્ષણ જગતને કર્મસાર કરતી ઘટના છે તે સામે આવી છે વિનુધવા હરિધવા રોડ ઉપર આવેલી જે સરસ્વતી શિક્ષણ મંદિર છે આ શાળા છે આ શાળામાં જે પ્રિન્સિપાલ છે આ પ્રિન્સિપાલ દ્વારા છે તે શાળામાં અભ્યાસ કરતી ચાર જેટલી જે બાળાઓ હતી આ બાળાઓ સાથે શારીરિક અડપલા કરવામાં આવ્યા હોય તે પ્રકારની માહિતી છે તે સામે આવી રહી છે હાલ જે તમામ વિદ્યાર્થીનીઓ છે તેના વાલીઓ દ્વારા છે તે ભક્તિનગર પોલીસ ચોકીની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને ભક્તિનગર પોલીસ દ્વારા હાલ આ જે લંપટ જે શિક્ષક છે આ તેની અટકાયત કરી અને તેની પૂછપરછ છે તે શરૂ કરવામાં આવી છે પરંતુ મહત્ત્વનો સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આવી ઘટનાઓ રાજકોટમાં અવારનવાર બની રહી છે ત્યારે આગામી સમયની અંદર શિક્ષણ વિભાગ આ શાળા સામે શું પગલાં રહે છે તે હવે જોવાનું રહેશે કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ ગુજરાત ન્યૂઝ રાજકોટ